સવારથી જ લોકસભા ચૂંટણીના પરિણામો આવવાની શરૂઆત થઈ ચૂકી છે. સમગ્ર દેશમાંથી જે પરિણામો આવી રહ્યા છે તેના ઉપરથી ભાજપને ભારે નુકસાન થયું હોવાનું સામે આવ્યું છે. ઇન્ડિયા ગઠબંધનની સીટો હાલ વધેલી જોવા મળી રહી છે. ચૂંટણીના પરિણામોમાં જે પ્રમાણે એક્ઝિટ પોલ છે તે ખોટા સાબિત થયા છે. ખાસ કરીને નર્મદા જિલ્લાની વાત કરીએ તો નર્મદા જિલ્લામાં ભરૂચ અને છોટાઉદેપુર એમ બે લોકસભામાં વહેંચાયેલું છે, જેમાં ગરુડેશ્વર, તિલકવાડા અને નાંદોદ તાલુકો છોટાઉદેપુરમાં સમાવિષ્ટ છે. ઉપરાંત દેડિયાપાડા અને સાગબારા ભરૂચ લોકસભામાં સમાવિષ્ટ છે. ભરૂચ લોકસભા અને છોટાઉદેપુર લોકસભા બંનેમાં ભાજપ હાલ જીત તરફ આગળ વધી રહ્યું છે અને છોટાઉદેપુર લોકસભાની વાત કરીએ તો ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ કોંગ્રેસનો કચ્ચર ધાણ વાળી દીધો છે. તેઓ ત્રણ લાખ પંચોતેર હજારથી વધુ લીડથી આગળ વધી રહ્યા છે. ઉપરાંત ભરૂચ લોકસભા ખાતે મનસુખભાઈ વસાવા અને ચૈતર વસાવા સામે કાંટાની ટક્કર હતી, ત્યાં પણ મનસુખભાઈ વસાવા સતત સાતમી વાર સાંસદ બનવા તરફ આગળ વધી રહ્યા છે. તેઓ આશરે નેવું હજારની વધુથી લીડથી આગળ વધી રહ્યા છે. નર્મદા જિલ્લામાં જે બંને લોકસભા, જે ભરૂચ અને છોટાઉદેપુર લોકસભામાં સમાવિષ્ટ છે, બંને લોકસભામાં ભાજપ જીત તરફ આગળ વધી રહ્યું છે.